કે જો અહીં આયા છો તો તમે આયા નથી, ક્યાંક ને ક્યાંક એની મરજી પાકી જાય છે. કોઈ ગુરુ મહારાજના, કોઈ મા બાપના આશીર્વાદ, કે કદાચ કોકની એવી વેળા હતી અને એને ખરેખર તમારા સહાયની જરૂર હતી અને તમારા ખીચામાં જે પડ્યું હતું એ એ રામ ભરોસે આપી દીધું ને એ કદાચ આશીર્વાદ લાગી ગયા છે ને તમે અહીં પહોંચ્યા. બાકી એમ બધાયથી ન હવાતું. આ રોડ ઉપર જઈને જોજો કેટલાય ભટકાઈને મરી ગયા. એ તો હમા નડતા અહીં પોકાડે, ઠાકરની મરજી હોય તો પોકાય, એમાં આવી જવાય. એટલે મહેરબાની કરી કોઈ અંધશ્રદ્ધામાં ના જાઓ, સમયનો અભાવ છે. અને છતાંય તમને એવું હોય મનમાં કંઈક વ્યામ છે, અમને કોકનું કરેલું છે, તો દાદાને રાતને દાડો એક જ પ્રાર્થના કરું છું કે શું શું મહત્વનું એ મગજમાં ફીટ કરી લેજો. અગરબત્તી તો દાદાની અગરબત્તીની કોઈ ભૂખ નથી. હું રોજ ન કરતો તમને હું કામ કહું, પણ હું જાણી ગયો એ તમે નહીં જાણી. ઘણા કહે છે ને કે ભાઈ અમે આ જગ્યાએ જ્યાં હતા અમને કીધું તું પેટમાં આ એના પપ્પાને કંઈક ખવડાવી દીધું છે. કહે છે બેનું વધુ કે ભાઈઓ શું કે. ઘણાય કે તમારે પછી તો અહીંયા કોક દાટી ગયું છે તમારી ભેણમાં. અમને આ ભેણ એટલે શું નથી ખબર, આ આઠ મહિના મારી ખબર પડી ભેણમાં કંઈક છે દિવાલમાં, આવું કે તો શું શું કામ કરે એ કહું કે કદાચ કોકને ભ્રમ હોય, અમને આખા પરિવારને કંઈક ખવડાવી દીધું છે, કંઈક પેટમાં પડ્યું, તો આ જગ્યાનો પ્રસાદે પેટમાં જે છે ને એને હવાર પરોડીએ બહાર નીકળી જવું પડે. કદાચ કોક એમ કે તમારી જગ્યામાં કંઈક દટાણ છે, કંઈક હાલ છે, કંઈક મય નાખી જેલા છે, તો આ ભોમકા ઉપર તમે જે બેઠા છો ત્યાં દાદાએ કોક ચારણ માલધારીની લાજ રાખવા હાટું લોહી રેડ્યું છે, એ ભોમકા ઉપર તમે હું બેઠા છીએ. આ જગ્યાની ધૂળ તમારા કપડે ચોંટી જાય અને ઘરે જઈને કપડાં બદલતા હોય કાંકરી ઘરમાં વેરાઈ જાય, તો કદાચ ત્રણ પેઢીની મેલાશ હોય તો એને હવારમાં હાલતું થઈ જવું પડે. પણ એ ભાવ કરીને આયા હોય તો. બાકી આ જગ્યામાં જે ધૂળની ઠેલીઓ ભરી દેશો તો એમ નહીં થાય, અજાણતા થયું હોય છે તો. આ તો અમે જ ગામમાં પુરાણ ના કરી દેવી બધી બાજુ અહીંથી માટી ખોતરી ખોતરી, એમ નથી થતું, એ તો અજાણતા થયું હોય. આ જે કંઈ તમે જોવો છો ને એ નવ વરામર દાદાએ કીધેલું છે કે આ જગ્યા ઉપર આવું આવું બનશે અને કોઈના પાંચ પૈસા માંગતા નહીં.
સમજાય? તો હું એમ કહું છું કે વગર માગ્યા એટલું બધું થાય છે, તો લોકોના વૈણા વાળી વાળીને એકવીસ હજાર ને પચીસ હજાર લેશે તો એમના પેટ તમને ભરાતા. અને ભગવાનના ઘરે એવું કોઈ બજાર નથી કે આય તમારી. એ તો નરસિંહ મહેતા હતા, હુંડી લખનિયા સાંભળ્યો વાંચતો હતો. હવે હું આ જમાનામાં હું બીજા અન્ય હશે એ એવા નથી હુંડી લખન ભગવાન વાંચી લે. આ તો તમે આ અગિયાર હજાર આપો ને અહીંયા પાકી જાય એવી શું ગેરંટી? હા, પણ ક્ષણિકે વાર કાલ મારા પરિવારનું શું થશે એ એક સેકન્ડે વિચાર ના આવ્યો. કાલ એ જીવે કે રેક ના રહે એ ઠાકરની મરજી. પરિવારનું ગુજરાન ચલાવવા અહીંથી નોકરી ધંધો કરવા ગયો છું અને ટિફિન ઘરે મૂકવા રહ્યો કે ના રહ્યો, સીધો દોડીને અહીંયા આવ્યો છું કે મનમાં પચાસ ટકા દાદાના દર્શન કરવા આવ્યા છે. પચાસ પચાસ માણસને એવું થાય કે દાદાના તો દર્શન કરવા જ છે, પણ જો એમાં બાપુ જોવા મળી જાય તો વધુ મજા આવે. આ અપેક્ષા લઈને આવ્યા છે. એટલે એ અપેક્ષા લઈને હું દોડ્યો છું કે કદાચ જગ્યામાં જે આવીને જતા રહ્યા છે એ એના ભાઈ, પણ હવે કદાચ જે કોઈ રાહ જોઈને બેઠા છે, હું સમયસર પહોંચી જાઉં ને એમનો સમય બગડે નહીં, એ કદાચ મને જોઈ લે ને એને રાહત થઈ જાય. અને કદાચ જે કંઈ દાદાના જગ્યામાં વ્યવસ્થા છે એ પ્રસાદી લીધા વગર કોઈ ભૂલમાં જતો ના રહે, એની માટે સીધો દોડીને આવ્યો હોય. અને એ સમય બચ્યા પછી પચીસ નામ એના લીધા છે, કોઈ સ્વાર્થ વગર કે મને સુખી કરી દે, મને વૈકુંઠ મળે એ નહીં, કે આ આવવા વાળાનું ભલું થાય. અને તમારી કદર કદાચ ઠાકર સાંભળતો હોય ના સાંભળતો હોય એ બે નંબરની વાત, પણ જો મારી જોડીમાં એ તપ ભેગું થયું હોય, એ ઠાકરને એવું કહું, તારા સાનિધ્યમાં તારી સાક્ષી એ બોલવું છું કે એ જોડી ખાલી કરીને આવવા વાળાના ભાગમાં ના હોય તો એને આપી દેજે, મારે કંઈ નથી.